ભારત સરકાર દેશના નાગરિકોને સુવિધાઓ આપવા માટે ઘણી યોજનાઓ ચલાવે છે. દેશના કરોડો લોકો આ યોજનાઓનો લાભ લે છે. ભારતમાં એવા ઘણા લોકો છે જેઓ તેમના ભોજન માટે પણ સરકાર નિર્ભર છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ ભારત સરકાર આ લોકોને મફત રાશન પ્રદાન કરે છે. તે સમયે સરકાર ઘણા લોકોને નજીવા દરે રાશન પણ આપવા આપે છે. પરંતુ શું તમે જાણો છો કે રાશન કાર્ડ પર માત્ર રાશન ઓછા ભાવે કે મફત મળતું નથી? તમે રાશન કાર્ડ દ્વારા અન્ય ઘણી સુવિધાઓ મેળવી શકો છો. આજે તમને તે જણાવી શકું છું કે રેશન કાર્ડ પર માત્ર એક જ નહીં પરંતુ આઠ લાભો ઉપલબ્ધ છે અને ચાલો જાણીએ કે આ લાભો કયા લોકોને મળે છે. રેશન કાર્ડના લાભો: પાક વીમા, મફત સિલિન્ડર અને વિશ્વકર્મા યોજના લાભ. ખેડૂતો રાશન કાર્ડ આધારે પાક વીમા માટે અરજી કરી શકે છે. જે મહિલાઓ પાસે ગેસ સિલિન્ડર કનેક્શન નથી તેઓ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ રાશન કાર્ડ દ્વારા મફત ગેસ સિલિન્ડરનો લાભ મેળવી શકે છે. જ્યારે કારીગરો અને કારીગરોનો પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હેઠળ રેશન કાર્ડ પર લાભ મેળવી શકે છે. કાયમી મકાન બનાવવા મદદ અને મજૂરો લાભ. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ભારત સરકાર એવા લોકોને ઘર આપવા મદદ કરે છે જેમની પાસે ઘર નથી. તે સમયે જે લોકો પાસે કચ્ચી મકાન છે તેમને પાકા મકાન બનાવવા માટે સરકાર નાણાકીય સહાય પૂરી પાડે છે. આ યોજનાનો લાભ મેળવવા માટે તમારી પાસે રેશન કાર્ડ હોવું જરૂરી છે. ભારત સરકાર શ્રમિક કાર્ડ યોજના ચલાવે છે. આ યોજના હેઠળ અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા કામદારોને લાભ મળે છે. કામદારોને આ યોજનાનો લાભ રેશન કાર્ડ દ્વારા મેળવી શકે છે. મફત સિલાઈ મશીન અને કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ. મહિલાઓને આશ્રય ઘર બનાવવા માટે સરકાર મફત સિલાઈ મશીન આપવાની યોજના ચલાવે છે. મહિલાઓ આ યોજના હેઠળ રેશન કાર્ડ દ્વારા મફત સિલાઈ મશીન મેળવી શકે છે. સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડે છે. ખેડૂતો રાશન કાર્ડનો ઉપયોગ કરી આ યોજનાનો લાભ લઈ શકે છે. મફત રાશન યોજનાઓ. ભારત રેશન કાર્ડનો ઉપયોગ મોટાભાગે સરકારની મફત રાશન યોજના માટે થાય છે. આ યોજના હેઠળ સરકાર રેશન કાર્ડ ધારકોને મફત રાશનની સુવિધા પૂરી પાડે છે. આ યોજનાનો દરેક સભ્યને પાંચ કિલો રાશન મફત આપવામાં આવે છે.